નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/2/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 559 રૂપિયા, ચણા 1100થી 1282, બાજરો 350થી 475, તુવેરની વાત કરીએ તો 1800થી 2050 રૂપિયા, અડદ 1500થી 1800 રૂપિયા પૂરા, મગફળી ઝીણી 1000થી 1257, મગફળી જાડી 1050થી 1286, ધાણા 950થી 1346, સોયાબીન 810થી 872, તલ 2100થી 2870, ઘઉં ટુકડા 440થી 576, જુવાર 600થી 730, કપાસ 1000થી 1212, મગ 1600થી 1988, તલ કાળા 2300થી 2700 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ 900થી ઊંચો ભાવ 1515 રૂપિયા, મગ 1500થી 1656, અડદ 1200થી 1815, ઘઉં 400થી 497, ચણા 1070થી 1325, મગફળી ઝીણી 1050થી 1245, મગફળી જાડી 1050થી 1290. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો જીરું નીચો ભાવ 5300થી ઊંચો ભાવ 6365 રૂપિયા, એરંડા 1000થી 1105, અજમો 2400થી 5030, તલ 1900થી 3170. તુવેરની વાત કરીએ તો 1500થી 1965 રૂપિયા, રાયડો 850થી 991, સોયાબીન 800થી 845, ધાણા 1155થી 1335. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1420 રૂપિયા, તલ સફેદ 2000થી 2835, તલ કાળા 2828થી 2828, ઘઉં 460થી 588, ઘઉં ટુકડા 460થી 606.
ચણા 900થી 1215, વાલ 1600થી 2400 રૂપિયા પૂરા. અડદ 1000થી 1790, મરચાં 1650થી 3251, સોયાબીન 815થી 850. તુવેરની વાત કરીએ તો 1300થી 2025 રૂપિયા. ધાણા 1000થી 1621, મગફળી જાડી 950થી 1250. લસણની વાત કરીએ તો 5650થી ઊંચો ભાવ 5650 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 7000 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 582 રૂપિયા. ઘઉં ટુકડા 510થી 664. કપાસની વાત કરીએ તો 1001થી 1431 રૂપિયા. મગફળી ઝીણી 801થી 1266, મગફળી જાડી 721થી 1316, કલંજી 1576થી 3331, એરંડા 976થી 1121, મરચાં 901થી 4001, તલ 2000થી 3091. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5001થી ઊંચો ભાવ 6421 રૂપિયા. ધાણા 801થી 1461, ધાણી 901થી 1471, મકાઈ 451થી 471. ડુંગળીની વાત કરીએ તો 61થી 256 રૂપિયા. ચણા 1001થી 1271, અડદ 1501થી 1851, મગ 1201થી 1941. તુવેરની વાત કરીએ તો 1200થી 2051 રૂપિયા. સોયાબીન 751થી 871, વાલ 481થી 2091 રૂપિયા. હવે વાત કરીએ નવા જીરાની અંદર તો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવું જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 7151 રૂપિયા. ચણા સફેદ 1311થી 2381 રૂપિયા. રાઈ 1241થી 1311. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો લસણ નીચો ભાવ 3991થી ઊંચો ભાવ 8641 રૂપિયા. લસણની અંદર ખૂબ જ એવો સારો ભાવ બોલાઈ રહ્યો છે, એટલે કે 8000ને પાર, એટલે કે 8641 રૂપિયા ભાવ બોલાયેલા છે, ઊંચો ભાવ. વટાણા 481થી 1041 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડની બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.